મયુર, તમને શું લાગે, તળાવની પાળ આટલી સ્પેશિયલ કેમ છે?
અરે, સ્પેશિયલ જ હોય ને યાર. જામનગરના સાહીઠ થી સિત્તેર ટકા લોકો કોઈને કોઈ કારણથી અહીંયા જોડાયેલા છે. કોઈ મોર્નિંગ વોક કરવા અહીંયા આવે તો કોઈ ઇવનિંગ વોક કરવા આવે. જો અહીંયા એક સાઈડ છે ને એ કોઈનું પ્રી વેડિંગ ફોટોશૂટ ચાલતું હશે, તો અહીંયા એક સાઈડ છે ને એ કોઈનું બ્રેકઅપ ચાલતું હશે. જો અહીંયા છે ને છોકરાઓ, નાના નાના ભૂલકાઓ કિલકારીઓ કરતા કરતા એના જીવનની પાપા પગલી કરતા હશે અને એક સાઈડ છે એ વડીલો રિટાયરમેન્ટ લાઈફ એની એન્જોય કરતા હશે. અહીંયા એક બાજુ છે ને એ કોઈ યોગા કરતા હશે, એક બાજુ કોઈ મેડિટેશન કરતા હશે અને કોઈ ખૂણામાં કરીને રીલ્સ બનાવતા હશે. જો એક બાજુ છે ને એ લોકો એક્સરસાઇઝ કરતા હોય છે અને એની સામે જ છે લોકો કેન્ટીનમાં નાસ્તો કરતા હોય. કોઈ ઘરનાઓથી શાંતિ લેવા માટે અહીંયા આવતા હોય, શાંતિથી બેસવા માટે, અને કોઈ શાંતિને લઈને જ અહીંયા બેસવા આવતા હોય. જો અહીંયા બેઠા બેઠા છે ને સાંજે આખી દુનિયાના સમાચારનું એનાલિસિસ થતું હોય છે. જો કોઈ છે ને આ બર્ડ શો જોવા આવે, કોઈ અહીંયા સનસેટ જોવા આવતા હોય. જો અહીંયા છે ને ઇતિહાસ પણ છે અને આ આધુનિકતા પણ અહીંયા જોવા મળે છે અને ભક્તિનું પ્રમાણ આપણું શ્રી બાલા હનુમાનજીનું મંદિર એ તો છે જ. હવે તું જ મને કે, આટલું બધું એન્ટરટેનમેન્ટ અને આટલી બધી યાદો ક્યાં જોડાયેલી હશે?
હા હો, ખરેખર.